પંચોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે અમરોલી ચાર રસ્તા ખાતેથી સમસ્ત આંબેડકરી સમાજ ઉત્રાણ અમરોલી કોસાડ આવાસ સુરત શહેર દ્વારા તિરંગા યાત્રા યોજાઈ હતી. સમસ્ત આંબેડકરી સમાજ સુરત શહેર ઉત્રાણ અમરોલી કોસાડ આવાસ વરિયા વિભાગ દ્વારા ભારતીય સંવિધાન સાથે તિરંગા યાત્રા અમરોલી ચાર રસ્તા ખાતેથી નીકળી હતી. માનસરોવર ભગુનગર થઈ સાયન રોડ ભારત રત્ન આંબેડકર સર્કલ અમરોલી ખાતે આ સંવિધાન યાત્રા પૂર્ણ થઈ હતી, જેમાં ભીમ સૈનિક ભાઈ બહેનો, જાગૃત નાગરિકો તેમજ આયોજન સમિતિના અગ્રણીઓ દિલીપ સિરસાઠ, ભાનુભાઈ ચૌહાણ, રતનભાઈ નિકુમ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. દેશમાં ભાઈચારો, બંધુત્વ, સમાનતાથી રહે માટે તમામ નાગરિકો માટે પોતાના ધર્મ કરતાં સર્વોપરી રાષ્ટ્ર હોવું જોઈએ. ભારતીય સંવિધાનમાં નાગરિકોને આપેલ હક અધિકારો માટે જાગૃત રહેવા અનુરોધ કરાયો હતો.